નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારઈ. તો આજે આપણે થોડીક જીરા વિશે માહિતી આપવાની ટ્રાય કરીશું. જો જો આપણી ચેનલ ઉપર કોઈ નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, ત્યાંથી તેને આ વિડીયો ખૂબ ઉપયોગી થાય. તો તમારે ખેડૂત મિત્રો ચાલીસ પચાસ દિવસ, સાઠ દિવસનું જીરું હોય અને વરિયાળીનું સ્ટાર્ટિંગ અવસ્થા હોય તો તમારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તેથી વરિયાળી સારી થાય અને સારું ઉત્પાદન મળે અને દાણો ભરાવદાર થાય, તેના વિશે માહિતી આપીશું. તો ખેડૂત મિત્રો, હું તમને ચાર પાંચ સારી એવી દવા વિશે માહિતી આપીશ. જો તમારે તેનો યુઝ કરવો હોય તો તમારે કોઈ બી એક દવાનો યુઝ કરવાનો છે. તમારા આજુબાજુના કોઈ એગ્રો સેન્ટરમાં અવેલેબલ હોય તે દવા લઈને તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે વાત કરી દઈએ જીરા કિંગ વિશે, જેમાં zinc, copper, ferrous, magnesium, boron, ટૂંકમાં માઇક્રોન્યુટ્રન, પીજીઆર પોષક તત્વોવાળી દવા છે. તો તમારે આનો યુઝ કરવો હોય તો તમારે પાંત્રીસથી ચાલીસ એમએલ એક પંપમાં નાખીને તમારે યુઝ કરવાનો છે. જો તમે આનો યુઝ કરો તો દાણો ચમકદાર, વરિયાળીમાં ઘણો તમને ગ્રીનરી અને સારો ભરાવદાર, એટલે ઉત્પાદનમાં તમને દસ વીસ ટકાનો ફેરફાર જોવા મળશે અને ઓછા કરશે વધારે તમને ઉત્પાદન જોવા મળશે, બરોબર. તો આ થઈ ગઈ આપણે એક દવા, બરોબર ખેડૂત મિત્રો. જો તમારે આજુબાજુના એગ્રો સેન્ટરમાં આ અવેલેબલ ના હોય, બરોબર, તો તમે પીઆઈ કંપનીનું બાયોવિટા એક્સનો પણ યુઝ કરી શકો છો. જો તમે આ દવાનો ઉપયોગ કરો તો જીરાનો સારો એવો ગ્રોથ પણ તમને જોવા મળશે અને ફ્લાવરિંગ ડ્રોપ થતું હોય અથવા તો જો એવું ખરવાનો પ્રશ્ન કે એ રીતના પ્રશ્ન તમને દેખાતો હોય તો તમે આના ઉપયોગથી પણ કંટ્રોલ કરી શકો છો અને વરિયાળીમાં થોડોક તમને વધારો, દાણો ભરાવદાર એ રીતના પણ તમને જોવા મળશે. તમારે એક પંપમાં ચાલીસથી પચાસ એમએલ નાખીને તમારે ઉપયોગ કરવાનો છે, બરોબર. અને હજી ખેડૂત મિત્રો તમને એક બીજી દવા જણાવી દઉં, જે આ છે એગ્રી લાઈફ ક્રોપનું એક્સપ્રેસ, જેમાં એમિનો એસિડ અને વિટામિન છે. આ પણ એક ફ્લાવરિંગની દવા છે. તો આનો તમે એક પંપમાં દસ એમએલ નાખીને સ્પ્રે કરી શકો છો. તમને સારી એવી ગ્રીનરી ફૂટ જોવા મળશે અને વરિયાળીમાં ઘણો ઘણો ફેરફાર જોવા મળશે ને એકદમ છોડ હરોભરો જો પીળાશ હોય તે પણ કંટ્રોલ કરાવશે, પીળાશ દૂર કરશે અને સારું એવું તમને રિઝલ્ટ મળશે અને ઉત્પાદનમાં ઓછા કરશે જાજુ ઉત્પાદન જોવા મળશે. એટલે કોઈ એવી બહુ મોંઘી દવાનો ઉપયોગ કરવાનો નથી. જે રનિંગમાં જે બધા યુઝ કરતા હોય તે આપણે દવાનો ઉપયોગ કરીને સારું ઉત્પાદન મેળવી શકશું, બરોબર. અને આ છે ધાનુકા કંપનીનું ધનજાઇમ ગોલ્ડ, બરોબર. આ એક દરિયાઈ શેવાળ એટલે કે સમુદ્રી ઘાસમાંથી, સીવીડમાંથી બનાવવામાં બનાવવામાં આવે છે, બરોબર. અને જો આવી અવસ્થામાં જે વરિયાળીના દોડવા આવી જાય અને તમારે દાણો સારો એવો ભરાવદાર કે સુસાઈ નહીં, ટૂંકમાં એમ કહી શકાય કે લાલ ના થાય, તેના માટે તમે ઉપયોગ કરી શકો છો. અને સારી એવી તમને ગ્રીનરી જોવા મળશે, ફૂટ જોવા મળશે અને વજનમાં પણ સારું એવું તમને ફાયદો થશે. ને આનો તમારે જો એક પંપમાં યુઝ કરવાનો હોય, સ્પ્રેમાં યુઝ કરતા હોય તો તમારે પાંત્રીસથી ચાલીસ એમએલ નાખીને તમારે યુઝ કરી શકો છો. અને તમે આ જે તમને બધી દવાની માહિતી આપું તે કોઈ બી ફંગીસાઇડ કે ઇન્સેક્ટિસાઇડ, થ્રીપ કથરી, મોલા ગળાનું તમે યુઝ કરતા હોય તેની સાથે નાખીને પણ તમે યુઝ કરી શકો છો. તાથી તમારે દવાના બે રાઉન્ડ ના કરવા પડે અને એક જ સાથે બધો સ્પ્રે થઈ જાય. ને જો તમારે ધનજામ ગોલ અવેલેબલ આજુબાજુના એગ્રો સેન્ટરમાં ના હોય તો હું તમને જણાવી દઉં કે બાયરનું ઇગ્નિટસ, આનો પણ તેના માટે ખૂબ સારો ઉપયોગ થાય છે અને ઘણા ખેડૂત મિત્રોએ આનો યુઝ પણ કરેલો હોય છે. ને જો કોઈએ કરેલો હોય આનો યુઝ તો મને નીચે કોમેન્ટમાં જણાવજો કે આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું, બરોબર. જો આ તમે જીરામાં ઉપયોગ કરો તો થોડુંક ટૂંકમાં વધ અટકે અને ફ્લાવરિંગ વધારે, દોડવા વધારે બેહે અને તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. પાંચ એમએલ તમારે એક પંપમાં નાખીને સ્પ્રે કરવાનો છે, આનાથી વધારે માપ તમારે નાખવાનું નથી. જો તમે વધારે નાખશો તો જીરાની વધ તમને અટકાઈ જાય છે અને ગ્રોથ તમને નહીં એટલો દેખાય. એટલે તમારે બીજી વખત તમે સ્પ્રે કરો તો તમારે ગ્રોથની દવાનો યુઝ કરવો પડશે. એટલે તમારે ખેડૂત મિત્રો પાંચ એમએલ નાખીને જ આનો ઉપયોગ કરવાનો હશે, એટલે તમને સારું એવું ફ્લાવરિંગ જોવા મળશે. વધ અટકે એટલે ફૂટ થાય એટલે વધારે દોડવાની શરૂઆત થાય છે. એક બે સ્પ્રે કરો તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. આ બધી દવા તમારે એકી સાથે ઉપયોગ કરવાની નથી. કોઈ બી ગમે એ એક તમને જે અનુકૂળ આવે, તમને જે ભાવમાં રિઝનેબલ સારું લાગે એ તમે અથવા તો તમારો અનુભવ હોય તે પ્રમાણે લઈ અને તમે ઉપયોગ કરી શકો છો. તો આજે આપણે આટલી માહિતી આપવાની હતી. ને ખેડૂત મિત્રો, આ બધી દવાથી તમને ઘણો ફાયદો થશે. બીજી આપણે સુકારામાં એમાં ખર્ચો કરતા હોય તો એ ખર્ચો કરવાનો નથી અને સારું જીરું હોય તો તમે આ દવાનો ઉપયોગ કરીને સારું એવું દસ વીસ ટકામાં ઉત્પાદન તમે સારું એવું વીસ ટકા જેટલો તમને ફેરફાર જોવા મળશે બીજા ઉત્પાદન કરતાં, તો તમારે આ દવાનો ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મળશે. તો આપણે આજના વિડીયોમાં આટલી માહિતી દેવાની હતી. પછી આપણે આની પછી નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું કે સાઠ દિવસ આજુબાજુ જીરું હોય તો કાળી શરમી લાગ્યા પહેલાં અને કાળી શરમી લાગ્યા પછી કઈ દવાનો ઉપયોગ કરવો તેના વિશે આપણે ફૂલ વિડીયો બનાવીને માહિતી આપીશું. તો બધા ખેડૂત મિત્રો જોડાજો, બરોબર. જય ભારત.